મોરબીના વાંકાનેર શહેર ખાતે ધોરણ 10ની પરીક્ષાનો શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રારંભ થયો છે. વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે મોં મીઠું કરાવી સ્વાગત કરાયું છે. વાંકાનેરમાં કે કે શાહ વિદ્યાલય, Municipal Girls School, Nirmala Convent School, Sanskriti Vidyalaya, Modern School, LK Sanghvi Vidyalaya, Amarsinhji Vidyalaya તથા પીપળિયા રાજમાં મોડર્ન વિદ્યાલય, સિંધાવદરમાં એસએમપી હાઈસ્કૂલ અને ચંદ્રપુરમાં મહમ્મદી લોકશાળા યુનિટ 1 અને યુનિટ 2 સાથે ગેલેક્સી હાઈસ્કૂલ ખાતે પરીક્ષા કેન્દ્રો ઉપર પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો. પરીક્ષાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મોરબીના વાંકાનેરમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં, શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રારંભ થયો છે. વિવિધ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. કેન્દ્રો પર પરીક્ષાર્થીઓના મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. કુમકુમ તિલક કરીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે તેઓને શુભેચ્છા પણ પાઠવી હતી.